નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો કુંભ મેળાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવે જણાવ્યું છે કે મારો પ્રયાસ છે કે ઉજ્જૈન અને મધ્યપ્રદેશના તમામ સ્થળોએ વિકાસના કામો થાય. 2028માં કુંભ મેળો ઉજ્જૈનમાં યોજાવા માટે જઈ રહ્યો છે. મેં વિકાસ માટે યોજનાઓ બનાવવાના નિર્દેશ આપ્યા છે. તેમણે કહ્યું છે કે ઉજ્જૈનમાં આવનારા તીર્થયાત્રીઓની સંખ્યા ઘણી વધી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારનો મોટો નિર્ણય, ખાદ્ય તેલ મોંઘું નહીં થાય. કેન્દ્ર સરકારે ખાદ્ય તેલ ઉપરની કસ્ટમ ડ્યુટી મુક્તિની મુદત એક વર્ષ માટે લંબાવી છે. આથી માર્ચ 2025 સુધી 12.5% લેખે કસ્ટમ ડ્યુટી લાગશે. જો કે આ વર્ષે જૂનમાં સરકારે crude palm oil, crude sunflower oil અને ક્રૂડ સોયાબીન ઓઇલ પરની કસ્ટમ ડ્યુટીમાં 5%નો ઘટાડો કર્યો છે. તે સમયે આ ખાદ્ય તેલ પર 15.5% કસ્ટમ ડ્યુટી હતી, તે ઘટાડીને 12.5 કરવામાં આવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ રાજસ્થાનના પોખરણ પહોંચ્યા હતા. અહીં તેઓએ ભારતીય સેના દ્વારા આયોજિત એકીકૃત ફાયર પાવર કવાયતના સાક્ષી બન્યા હતા. તેમણે સૈનિકો સાથે વાતચીત પણ કરી હતી. આ સાથે દેશની રક્ષા માટે જવાનોની પ્રતિબદ્ધતા અને તૈયારી માટે તેમની પ્રશંસા કરી છે. તેમણે એક મહિલા સૈનિકને ખુદ મીઠાઈ પણ ખવડાવી હતી. આ તસવીરો સોશિયલ મીડિયામાં શેર કરવામાં આવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અરવિંદ કેજરીવાલનું ફેક ટ્વીટ વાયરલ થયું છે. સોશિયલ મીડિયામાં અરવિંદ કેજરીવાલનો એક ફેક ટ્વીટનો સ્ક્રીનશોટ વાયરલ થઈ રહ્યો છે. કેજરીવાલના વાયરલ ટ્વીટમાં દાવો કરવામાં આવ્યો છે કે તપાસ માટે ઈડી અને સીબીઆઈ સમક્ષ હાજર ન થતા રાજીનામું આપવા કહ્યું છે. ઉલ્લેખનીય છે કે ડીએફઆરએસી દ્વારા તપાસ કરતા આ ટ્વીટ નકલી હોવાનું જણાવાયું છે. હાલ આ બનાવ બાબતે તપાસ પણ શરૂ કરવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.